અટલાદરા સ્થિત ખિસકોલી સર્કલ ખાતે લાગેલું બેનર યથાવત. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પૈકીની વડોદરા લોકસભા બેઠક આજકાલ ખૂબ ચર્ચામાં છે. રંજનબેન ભટ્ટને ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત ટિકિટ આપતા વિવાદનો મધપૂડો છંછેડાયો અને નારાજગી સામે આવી. ડેમેજ કંટ્રોલ રોકવા માટે પાર્ટી હેડકમાન્ડ દ્વારા પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ વિવાદ અટકવાનું નામ નથી લઈ રહ્યો. ગત મોડી રાત્રે રંજનબેન ભટ્ટ વિરુદ્ધના લખાણવાળા બેનરો લગાવવામાં આવ્યા અને સવાર થતાં જ નીકળી ગયા હતા. જો કે શહેરમાં વધુ એક જગ્યાએ વડોદરાના વિકાસ અંગેના બેનર લગાવેલું જોવા મળ્યું અને રંજનબેનનો વિરોધ દર્શાવતા બેનરો લગાવવામાં આવ્યા હતા, જે જોતા વડોદરા ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિખવાદ ખુલ્લો પડ્યો હતો અને સવાર પડતા જ આ બેનરો ઉતરી પણ ગયા હતા. પરંતુ શહેરના અટલાદરા સ્થિત ખિસકોલી સર્કલ ખાતે લગાવેલું બેનર યથાવત જોવા મળી રહ્યું છે. વડોદરા શહેરના અટલાદરા સ્થિત ખિસકોલી સર્કલ પર વધુ એક વિવાદિત બેનર લગાવેલું જોવા મળ્યું છે, જેમાં રંજનબેન ભટ્ટ નહીં પરંતુ સીએમ અને પ્રદેશ પ્રમુખને ટાર્ગેટ કરી લખવામાં આવ્યું છે કે સીએમ અને પ્રદેશ પ્રમુખને વડોદરાના વિકાસમાં રસ નથી ના બેનરો જોવા મળ્યા.